નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ક્યારેય તમારી પાસે એવું બન્યું છે કે તમને કોઈએ સલાહ આપી હોય, ખાસ કરીને ઘણા બધા વિડીયો છે જે gharelu upchar તમે શરૂ તો કરો છો પણ મહિના સુધી તેનો કોઈ રિઝલ્ટ નથી મળતો, મહિના સુધી તેનો ઉપયોગ કરવા છતાં પણ કોઈ તમને ફાયદો દેખાતો નથી. જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે તમે હેરાન થાવ છો, નિરાશ થઈ જાઓ છો. આપણો આ આયુર્વેદિક અને gharelu upchar પરથી વિશ્વાસ ઉઠવા લાગતો હોય અને એવો અનુભવ થતો હોય કે મોટા ભાગના જેટલા પણ લોકો છે હેરાન થતા હોય. ઘણા બધા માણસો છે જેને પલાળેલા ચણા ખાવાની બાબત વિશે પણ તમને વાત કરી હશે. આપણે નાનપણમાં સાંભળ્યું કે સવારે ખાલી પેટે ખાલી નોર્મલ પલાળેલા ચણા ખાવાથી શરીરમાં અલગ જાતની તાકાત આવે છે, જાણે ઘોડાની તાકાત આવી ગઈ હોય. તમે બજારમાંથી સારામાં સારો દેશી ચણા લાવો અને આખી રાત શુદ્ધ પાણીમાં તમે પલાળીને રાખો છો. સવારે તેને નોર્મલી ખાલી પેટે ખાવાનું શરૂ કરી દો છો. છતાં પણ જે લોકો ખૂબ પાતળા, દુબળા અથવા શક્તિ વગરના હોય છે અથવા જેઓ પોતાના શરીરમાં શક્તિનો સતત અભાવ, દુખાવા રહેતા હોય, અશક્તિ જેવું રહેતું હોય, તેમને કોઈ જ કાંઈ ફરક પડતો દેખાતો નથી. તો શું તમે ક્યારેય શાંતિથી બેસીને જરાય પણ વિચાર્યું છે કે આવા થવાનું કારણ શું છે? આ શું કારણે થતું હશે? આપણા દાદા, આપણા પરદાદા જેટલા પણ હતા તે બધા લોકો ચણા ખાતા જ હતા, પણ તેમનું શરીર એકદમ મજબૂત અને લોખંડ જેવું રહેતું હતું. તો પછી એ જ ચણા આપણા શરીરમાં કેમ અસરકારક નથી? તે અસર કેમ દેખાડતા નથી? મિત્રો, આજે હું તમને પૂરી વસ્તુ, પૂરી માહિતી અને પૂરા વિશ્વાસ સાથે એક વચન આપીને વાત કરીશ કે આ વિડીયો જે લોકો અંત સુધી જોશે એમને પ્રાચીન રહસ્ય જેટલા પણ છે તેને સમજાવવા લાગશે. 99% લોકોને હજી સુધી ખબર નથી કે આપણા આયુર્વેદમાં મહાન ગ્રંથ ચરક સંહિતામાં શું શું લખેલું છે. એક અત્યંત ગ્રાહક શ્લોક છે જે આહાર સંભાવનમ વધુ રોગા શચ, એટલે કે આહાર સંભવાહા, જેમનો સીધો અર્થ એ કે આપણું સ્વાસ્થ્ય, આપણું શરીર, તેમાં થનારા રોગોને બંનેને જન્મ આપણા આહારમાંથી જ આપે છે.
જો આહારમાં લેવાની રીત, સમય અને માત્રા ખોટી હોય તો શરીર માટે અમૃત બની જાય. જો એ આહાર ખોટી રીતે લેવામાં આવે તો તે ઝેર સમાન થઈ જાય, એટલે કે તમારા શરીરમાં નુકસાન થવા લાગે. આજનો નિયમ શક્તિના ભંડાર ગણાતા ચણા, ચણા અને ચણા વિશે જ છે. ચણા પર હંમેશા લાગુ પડશે. આપણી જેટલી પણ મહાન ઋષિ વાઘ ભટ્ટે તેમના અમર અને સારામાં સારા ગ્રંથ એટલે કે અષ્ટાંગ હૃદયમમાં ચોખ્ખે ચોખ્ખું સમજાવ્યું કે ચણા કોને ખાવા, ક્યારે ખાવા, કઈ રીતે ખાવા, કઈ પરિસ્થિતિએ ખાવા, તે વ્યક્તિના શરીરની તાસીર જે છે એટલે કે તેની પ્રકૃતિ પર હંમેશા ભાર આપે છે, આધાર રહે છે. તમારા શરીરની પ્રકૃતિ કઈ છે, વાત છે, પિત્ત છે કે કફ છે, આમાંથી કઈ છે જે જાણવું અત્યંત જરૂરી થઈ જાય છે. આજે આપણે એ જ ગુણ જ્ઞાનને અત્યંત સારામાં સારી, સરળ, તમને સમજાય તેવી ભાષામાં હું તમને આજે ઉદાહરણો તરીકે સમજાવીશ કે કોના માટે શેકેલા ચણા ખાવા સારામાં સારા અને અમૃત ગણાય અને કોના માટે પલાળેલા ચણા વરદાન રૂપે સાબિત થાય છે. તેથી મારી તમને એક પરિવારના સભ્ય તરીકે એક નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું, આ વિડીયોને તમે ભૂલથી પણ અધૂરો છોડતા નહીં, કારણ કે કહેવાય છે અધૂરું જ્ઞાન હંમેશા માણસને ભયંકર નુકસાન સુધી પહોંચાડે છે. તો ચાલો મિત્રો, આપણા વડીલોના આ અમૂલ્ય સરસ જ્ઞાનને યાત્રા તરીકે જાણીએ. તો સૌથી પહેલી વાત કરીએ, એ લોકોની વાત કરીએ જેમના શરીરમાં વાયુ તત્વ ભરી ભરીને છે, એટલે કે વાત દોષ વધેલો પડ્યો છે. જો તમારા હાથ છે, તમારા પગ છે, તમારા ગૂંઠણ છે, તમારા કમર છે, શરીરના કોઈ પણ સાંધામાં સતત દુખાવો, ભારેપણું, સોજા રહેતા હોય, તો સવારે ઉઠો છો જ્યારે આખું શરીર એકદમ લાકડા જેવું જકડાઈ જાય, તો તમને સંધિવા જેવી પણ ગંભીર ગંભીર સમસ્યા છે, તો તમારા ડૉક્ટરને કહેવાની છે આ વાત કે તમારે સંજીવની સમાન છે. તમારે કાન ખોલીને સાંભળી લેજો કે તમારે ભૂલથી પણ કદી પણ જીવનમાં ચણાનું સેવન નથી કરવાનું. હવે તમે પૂછશો કે આવું શા માટે સર? તેની પાછળનું કારણ, તેની પાછળનું વિજ્ઞાન, તેની પાછળનું શું વસ્તુ છે? મિત્રો, આયુર્વેદના રહસ્યને સમજીએ. આયુર્વેદ કહે છે કે શરીરમાં થતા 80થી વધુ પ્રકારના દુખાવા, હા મિત્રો, હાડકાના દુખાવા થઈ ગયા, જકડન જે મૂળ કારણ થઈ ગયું, વાયુને અસંતુલિત કરે છે. વાયુનો ગુણધર્મ હંમેશા સૂકો અને ઠંડો હંમેશા હોય છે. જેમ સૂકા લાકડા તરત તરત જ આગ મૂકતા સળગી જાય છે, આગ ફેલાઈ જાય છે, તેમ વાયુ વધવાથી શરીરના દુખાવામાં પ્રકોપ બૂસ્ટ થઈ જાય છે, વધી જાય છે. જ્યારે આપણે ચણાને આખી રાત પાણીમાં પલાળીએ છીએ ત્યારે તેની જે કુદરતી ઉષ્મતા થઈ ગઈ, ગરમી થઈ ગઈ, જે હોય તે બધી જ પાણીમાં વિસર્જિત થઈ જાય છે, જતી જાય છે. અને ચણાની તાસીર મિત્રો સમજીએ તો અત્યંત ઠંડી ઠંડી હોય છે. હવે તમે વિચારતા હશો કે જો પહેલેથી જ વાયુના રોગી છો, તમને કોઈ સાંધાના દુખાવા, હાડકાના દુખાવા, કોઈ પણ શરીરના દુખાવા છે, ઉપરથી તમે સવારે ઠંડી તાસીરવાળા ચણા ખાવાનું શરૂ કરો છો, તો મિત્રો ચોખવટની વાત છે કે તમારા શરીરમાં વાયુને વધુ પ્રકોપિત કરશે, જે આગમાં ઘી નાખવા બરાબર જ કામ કરશે. તેનાથી તમારો દુખાવો સોજાનો ઘટવાની બદલે મિત્રો ભયંકર રીતે વધશે, તમારો દુખાવો બહુ વધી જશે. આપણે જેટલા પણ દાદા નાની પહેલેથી કહેતા હતા કે વાયુની તકલીફ હોય તો વાયડી વસ્તુ નહીં ખાવાની, ઠંડી વસ્તુ નહીં ખાવાની, આ બધી વસ્તુમાં 10 ગ્રાઉન્ડ 10 કદમ દૂર રહેવું જોઈએ. આ ભૂલ તમારે કેવી રીતે તમે કરી લ્યો છો, ઉપરથી તમારા સાંધા જકડાઈ જાય, સાંધાના દુખાવાની તકલીફ થાય. તો મિત્રો હા વાત જેમણે જરૂર સમજવી જોઈએ. હવે પ્રશ્ન એ થાય કે એવા લોકો શરીરને મજબૂત બનાવવા માટે શું ખાવું જોઈએ? તેવા પ્રકૃતિવાળા વ્યક્તિઓને અમૃત સમાન વરદાન શું છે? જે શેકેલા ચણા છે મિત્રો, એ સાધારણ દેખાતા ચણા છે જે બજારમાં તમને આરામથી નોર્મલ રીતે મળી જશે. શેકવાથી ચણા પચવામાં હલકા અને ગરમ તાસીના સમજાઈ જાય છે. વાયુ દોષ માટે શ્રેષ્ઠ ઔષધિ તરીકે કામ કરતું હોય તો તમારે સવારે ખાલી પેટે લગભગ એક મુઠ્ઠી જેટલા શેકેલા ચણા ખૂબ ચાવી ચાવીને ચાવી ચાવીને તમારી કુદરતી લાળ સાથે ભેળવીને ખાવાની છે. ઈચ્છો તો સાંજે 4થી 5 વાગ્યાની વચ્ચે પણ તમે મિનિમમ ખાઈ શકો છો. જ્યારે નાની ભૂખ લાગે ત્યારે તમે બિસ્કિટ ખાતા હોય, ચા પીતા હોય જેવા નકામા ખોરાકને બદલે નોર્મલ શેકેલા ચણા તમે ખાઈને તૃપ્ત થઈ શકો છો. આ શેકેલા ચણા તમારા શરીરમાં જેટલો પણ વાયુ બનતો હશે તેને પહેલાં તો શાંત કરશે. હાડકાં થઈ ગયા, માંસપેશીઓ થઈ ગયા, આ બે વસ્તુ મજબૂતાઈ આપશે. ધીમે ધીમે દુખાવા અદ્ભુત રીતે તમારા ગાયબ થશે, એમાં રાહત મળશે.
હવે વાત કરીએ આપણા દેશી, હા મિત્રો, યુવાનો જેટલા પણ છે આપણા ઘરના અથવા આપણા દેશના યુવાનો, જેઓ કે આપણા ભારતના દેશનું ભવિષ્ય જે છે, તે આપણા જીવનશૈલી અને યુવાનોની શક્તિ જાણે ગ્રહણ કરતું એવું લાગે. કારણ કે ખોટી આદત, ખોટી ભૂલ માણસને મોત તરફ અથવા નબળાઈ તરફ અથવા જીવનની પ્રવૃત્તિ છે એને અટકાવી દે છે. રાત્રે મોડે સુધી સૂવું, જાગવું, કલાકો સુધી મોબાઈલમાં મથ્યું રહેવું, માનસિક રીતે હેરાન થવું, તેના કારણે તેઓ બાળપણમાં જ આવી શારીરિક ભૂલો કરતા બેસી જાય છે, જે તેમના શરીરમાં સત્વત એટલે કે જે ઓજરી છે જે કામ કરતી હોય, જે પાચન શક્તિ છે જે કામ કરતી હોય, તે કામ કરવામાં નષ્ટ થઈ જાય, એટલે પૂરતી કામ ના કરે. હું તમને એવી ભૂલની વાત કરી છું જે સારી રીતે સમજી રહ્યા છો. આ બધી આદતોના કારણે શરીરમાં તમને ભયંકરમાં ભયંકર હેરાનગતિ અને નબળાઈ આવે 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 છે. નાની ઉંમરમાં લોકો થાકી જતા હોય, કોઈ કામમાં ઉત્સાહ નથી રહેતો, શરીર હંમેશા તૂટેલું લાગે, આળસથી તમે હેરાન છો. તો શું તમે મારી વાતમાં સહેમત હોય? આજની જેટલા પણ યુવા પેઢીઓ થઈ ગઈ, સૌથી મોટા મોટી સમસ્યા જ છે. રાતે જાગવું, વિડીયોઝ જોવા અને મોડે સુધી સૂવું, સવારે પરફેક્ટલી કામ ના કરવું, મોડું ઉઠવું. મિત્રો, આવા વિચારો હોય તો જ નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. તમે જો યુવાન છો તો તમારા શરીરમાં સાંધાના દુખાવા જેવી ઘણી બધી મોટી બીમારી નથી, પણ તમે શરીરની તાકાત, સ્ફૂર્તિ, જોશ કમી અનુભવો છો તો તમારો નિયમિતપણે તમારે ખાલી સવારે ઉઠીને ખાલી પેટે પલાળેલા ચણાનું સેવન અવશ્ય કરવું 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 જોઈએ. તમારા માટે પલાળેલા ચણા એકદમ વરદાન રૂપે સાબિત થશે. પલાળેલા ચણામાં ભરપૂર માત્રામાં વિટામિન્સ, પ્રોટીન અને ફાઇબર ઉચ્ચ સ્તરમાં તેની અંદર જોવા મળશે, જે શરીરના સાતેય ધાતુને પોષણ આપનારું છે. તેની અંદર લોખંડ જેવું મજબૂત આયરન પણ છે. જો તમે ઈચ્છો તો તમને પરિણામ સારી રીતે ડબલ ટ્રિપલ ઝડપે મળશે. આપણા વડીલોના એક અચૂક ઉપાય અપનાવશો તો પણ તમે ઘોડા જેવા થઈ જશો. કહેવાય છે કે પલાળેલા ચણાની સાથે બજારમાં જે ઘેરા કથ્થાઈ રંગનો મીઠો મીઠો ગોળ ગોળ આવે છે, દેશી ગોળ, તે થોડોક ખાઓ. ચણા અને ગોળનું મિશ્રણ મિત્રો એટલી ઉર્જા આપે છે, એટલી શક્તિનો ભંડાર છે, જેને આગળ દુનિયામાં મોંઘા મોંઘી એનર્જી ડ્રિંક પણ તેની સામે કંઈ નથી. ગોળમાં ભરપૂર માત્રામાં લોહી બનાવવાનું મશીન અને આયરન હોય છે, જે ચણામાં રહેલું પ્રોટીન તમારી જેટલી પણ માંસપેશીઓ છે તેને પરફેક્ટલી સુધારશે અને બંને વસ્તુઓને શરીરમાં ખૂબ ઝડપથી પચાવવામાં મદદ કરશે. શરીરને તરત તાકાતવર બનાવશે.
મિત્રો, એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો તમે ડાયાબિટીસના દર્દી છો, એટલે કે મધુમેહની બીમારી હોય, તો તમારે ગોળનું સેવનનું ત્યાગ કરવાનું છે, નથી ખાવાનું. તમે ફક્ત પલાળેલા ચણા જ ખાવાથી તમને ફાયદો થાય. હવે વાત કરીએ ઘણી બધી અન્ય બીમારીઓની જે ચણાના અદ્ભુત ફાયદાઓ જે લોકોને મળે છે ચણા ખાવાથી. હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા રહે તેમના માટે સવારે ખાલી પેટે પલાળેલા ચણા ખાવા ખૂબ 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 લાભદાયી બની જાય છે. ચણામાં પોટેશિયમ, મેગ્નેશિયમ બે વસ્તુ ભરપૂર માત્રામાં ભરી ભરીને હોય છે, જે જેટલી પણ રક્તવાહિનીઓ છે તેને આરામ શાંત આપે છે. કુદરતી રીતે તમારું જે બ્લડ પ્રેશર જે થાય છે તેને નિયંત્રણ કરવાનું પહેલું કામ કરે છે. તેવી જ રીતે જે કોલેસ્ટ્રોલ વધવાની સમસ્યા છે તમારા શરીરમાં, તો તમને પલાળેલા ચણા કોઈ દવાથી કમ વસ્તુ નથી. ચણામાં રહેલો દ્રવ્ય એટલે કે તેને આપણે ફાઈબર તરીકે ઓળખીએ છીએ, આપણા પાચન તંત્રને જઈને એક સ્પોચ, હા મિત્રો, સ્પોચ જેવું કામ કરે છે. શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ હોય છે તેને ચૂસી લે છે, શોષી લે છે અને બહાર કાઢવામાં મદદ કરે છે. યાદ રાખજો મિત્રો, ચણાનો પૂરો ફાયદો લેવા માટે તમારે હંમેશા ખાલી પેટે જ તેને લેવાથી જ ફાયદા થાય. મિત્રો, ચણાના ફાયદા અહીં પૂરા નથી થતા, તે આપણા વાળ, આપણી આંખોમાં પણ તે શ્રેષ્ઠ કામ કરે છે, વરદાન રૂપે કામ કરે છે. વાળને મજબૂત થતા માટે કોઈ રોકી નથી શકતું જે લોકો ચણા ખાય છે મિત્રો, કારણ કે તેની અંદર પ્રોટીન, આયરન અને ઝીંકની માત્રા હોય છે, જે ત્રણેય તત્વો ચણામાં ભરપૂર માત્રામાં ભરી ભરીને હોય છે. જે કોઈ છોડ મજબૂત ના હોય તેના સારા મૂળિયા અને ખાતરની જરૂર પડે, તેમ વાળને મજબૂત કરવા માટે અંદર પોષણની જરૂર પડે. પણ મિત્રો, આ પોષણ જે છે ચણામાં પૂરેપૂરા પૂરતા છે. જો તમે તેની સાથે ચપટી વરિયાળી અને થોડી થોડી સાકર ઉમેરીને ખાશો તો તમારી આંખને રોશની માટે પણ ચમત્કારી ફાયદા તરીકે કામ કરશે. અંતે તમારી ત્વચા જે છે તેની નિખરવા લાગશે, તેજસ્વી બની જશે. નિયમિતપણે આ પ્રકૃતિ અનુસાર પલાળેલા ચણા કે શેકેલા ચણાનું સેવન કરશો તો તમારું લોહીનું શુદ્ધિકરણ થતાં કોઈ અટકાવશે નહીં. અને જો લોહીનું શુદ્ધિકરણ થયું તો તમારા ચહેરા ઉપર મસ્ત રોનક આવી જશે અને ત્વચા અંદરથી સ્વસ્થ બનશે. ચહેરો એવો જ કુદરતી નિખાર આવશે જેવી મોંઘી મોંઘી ક્રીમ ના લગાડી શકો, એનેથી નહીં ડબલ તમારા ચહેરામાં નિખાર આવશે. કયો gharelu upchar કરો તે કમેન્ટમાં જણાવજો. બીજી વસ્તુ તમને કહું, આ વિડીયોમાં જણાવેલી ઉપાય સામાન્ય માહિતી જ છે. દરેક વ્યક્તિના શરીરમાં અલગ અલગ રીતે કામ કરશે, ધ્યાનથી સમજજો. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા કોઈ પણ દવાઈઓ ચાલુ હોય અથવા કોઈ પણ નવો ઉપચાર કરતા હોય અથવા ઉપચાર ચાલુ હોય તો તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. પૂરો વિશ્વાસ છે કે ચણા ખાવાની પાછળનું ગુપ્ત વિજ્ઞાન, ગુપ્ત રહસ્ય જાણીને તમને ખૂબ આનંદ થયો હશે. એમાં બધી ગેરસમજો દૂર થઈ ગઈ હશે. જો તમારી પાસે આ વિષયને લગતો કોઈ gharelu upchar પણ હોય તો કમેન્ટ સેક્શનમાં પ્લીઝ અમને સજેસ્ટ કરશો, જેથી કરીને અમારું અને તમારું જ્ઞાન મળીને એક પાછો એક નવો વીડિયો અમે તમારી સામે પ્રેઝન્ટ કરી શકીએ. તમારું જ્ઞાન કોઈના માટે આશીર્વાદ બને છે, તો તમારું એક લાઇક અમારા કલાકોની મહેનતને સફળ બનાવી દે છે. તો આ યુટ્યુબનો સંદેશ બધે સુધી ફેલાવો. તમારા ઘરના કોઈ મિત્ર અથવા કોઈ પણ વડીલોને આ વીડિયો શેર કરીને તમે સૌથી મોટી માનવ સેવા કરી શકો છો. આ વીડિયો તમારા ઓછામાં ઓછા મિત્ર કે સંબંધીને એકને પણ તમે નાખશો તો પણ માનવ સેવા થઈ જશે. તો મિત્રો, આટલું જ હતું વીડિયો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો અને તમે નીચે આપેલા બેલ આઇકોન ઓલ ઉપર સિલેક્ટ કરજો. અને એક બટન નથી દબાવવાનું મિત્રો, આપણા પૂર્વજોના અમૂલ્ય જ્ઞાનને ફરીથી જીવિત કરવાનો અમારો મિશન જે છે, જે આરોગ્ય કેર અને પરિવારનો ભાગ જે છે તે અમે બનાવવા પ્રયત્ન કરી રહ્યા છીએ. તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર.